દેશના પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવના દર્શને આવનાર યાત્રાળુઓ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મોટી ભેટ આપી છે. દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર આવનારા યાત્રાળુઓ માટે સરકારની સૌથી મોટી ભેટ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે. જ્યાં દેશનું પ્રથમ જ્યોતિર્લિંગ બિરાજમાન છે તે ગીર સોમનાથ જિલ્લામાં આવનાર યાત્રાળુઓને મોદી સરકારે મોટી ભેટ આપી છે. દર વર્ષે લાખો લોકો ગીર સોમનાથ, દીવ અને ગીરની મુલાકાતે આવતા હોય છે. આ યાત્રાળુઓને વધુ સારી સુવિધા મળે અને સોમનાથને વિશ્વ ફલક પર પહોંચાડવા સરકાર દ્વારા વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. ત્યારે હવે વંદે ભારત ટ્રેન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજથી લીલી ઝંડી આપી દીધી છે. દાહોદ ખાતે પ્રધાનમંત્રીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી વેરાવળથી રવાના કરી છે. તો વંદે ભારત ટ્રેન અંદરથી કેવી છે, આવો જોઈએ. વંદે ભારત ટ્રેન અઠવાડિયામાં છ દિવસ દોડશે. ગુરુવાર એક દિવસ બંધ રહેશે. ટ્રેનની ટિકિટ એક હજાર બસો ને પંચોતેર રૂપિયા, જ્યારે એક્ઝિક્યુટિવ ક્લાસના ત્રેવીસો રૂપિયા રાખવામાં આવ્યા છે. ટ્રેનના ટાઈમની વાત કરીએ તો વેરાવળથી બે વાગીને ચાલીસ મિનિટે ઉપડશે, જે અમદાવાદે રાત્રે નવ વાગીને ત્રીસ મિનિટે પહોંચશે. જ્યારે અમદાવાદથી સવારે પાંચ વાગીને પચીસ મિનિટે ઉપડશે, જે બપોરે બાર વાગીને પચીસ મિનિટે પહોંચાડશે. વંદે ભારત ટ્રેનમાં વેરાવળ, જુનાગઢ, રાજકોટ, વાંકાનેર, સુરેન્દ્રનગર, વિરમગામ અને સાબરમતી સ્ટેશન પર સ્ટોપેજ આપવામાં આવશે. વંદે ભારત ટ્રેન સોમનાથથી સુરત વચ્ચે દોડવાની હતી. જોકે સોમનાથ રેલવે સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે, જેને કારણે આ ટ્રેન વેરાવળ અમદાવાદ વચ્ચે દોડશે. તો એવું પણ મનાઈ રહ્યું છે કે સોમનાથ રેલવે સ્ટેશનનું કામ પૂર્ણ થયા બાદ વંદે ભારત ટ્રેન સોમનાથ સુરત વચ્ચે દોડશે. જો કે ટ્રેનની સુવિધા અને લઈ પ્રવાસીઓએ શું કહ્યું કટ જો કે ટ્રેનની સુવિધાને લઈને પ્રવાસીઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
કનેક્ટિવિટી મળી શકે. આવનારા સમયમાં અહીંયા રોરો ફેરી પણ શરૂ થાય એવી પણ સરકાર દ્વારા તજવીજ. રેલ બજેટને મુખ્ય બજેટમાં જોડી અને એની કાયા પલટ કરવાની શરૂઆત.
બે હજાર આપણે સૌએ જોયું કે કોરોનાની મહામારી આવી, એ સમયમાં આ દેશના નાગરિકોને સુરક્ષિત રાખવા અને કોવિડમાં લોકોને મદદરૂપ થવાનું, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવા માટે એમની વ્યવસ્થા કરી અને રેલવે કોરોના સમયે આ દેશના નાગરિકોને મદદ બદલવાનો એમનો સ્વભાવ છે. અને કોરોનાની આફત આવી અને એમણે રેલવેને એક નવા શરૂઆત કરી અને રેલવે પેલા ધીમે ધીમે ચૂક ચૂક ગાડી કહેતા, આપણે બાળકો કે કે આપણે કઈ ગાડીમાં જવું, ગાડી કે, કારણ કે આરામદાયક. પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ સ્થિત કર્યા. તે પછી ટ્રેનની સ્પીડ મેન્ટેન કરી, ટ્રેનને સમયસર જે સ્ટેશને એમનો સમય નક્કી હોય એ, અને દુનિયાને વંદે ભારત ટ્રેનની શરૂઆત કરવાની નરેન્દ્રભાઈ મોદીની સરકારે શરૂઆત કરી. અને આ દેશમાં અમુક વિસ્તારોમાં એ મેટ્રો ટ્રેન શક્ય નથી, પણ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી પાસે એ દૂરંદેશ અને એના આધારે આપણે મેટ્રો ટ્રેનની વ્યવસ્થા પણ આપણા દેશ.
હા ભાઈ હા.
અનીશને અનીશને બોલાવો તો અનીશને અનીશને.
એમાંથી લોકોમોટિવ એન્જિન કે જે કાર્ગો, ભારે કાર્ગો ક્ષમતાની જે રેલ છે તેનું જ્યોતિર્લિંગ, એના દર્શને ભારતભરમાંથી લોકો આવતા હોય છે, ત્યારે અમદાવાદ અને વેરાવળ વચ્ચે આ પ્રકારની વંદે ભારત ટ્રેન
થોડી વખત પછી તેના દરવાજા બંધ થશે.
અને દક્ષિણ ગુજરાતના ઔદ્યોગિક ક્ષેત્રોને જોડશે, જેથી આર્થિક પ્રગતિના માર્ગ પણ મોકળા થશે. સ્ક્રીન ઉપર કાર્યોનો પ્રારંભ થઈ રહ્યો છે. અમદાવાદ વંદે ભારત ટ્રેન દ્વારા પવિત્ર સોમનાથ મંદિરે આવતા દર્શનાર્થીઓનો સમય આદરણીય પ્રધાનમંત્રી અને સાથે જ વલસાડ દાહોદ એક્સપ્રેસ ટ્રેન પણ પ્રસ્થાન થઈ ચૂકી છે. ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય પ્રધાનમંત્રી શ્રી. આ સાચા સેવક, એમના કાર્યોને અને એમના અથાગ પ્રયાસને આપણું સમર્થન આપીએ. फिर एक बार पुनः अनुरोध करेंगे माननीय प्रधानमंत्री जी से, સ્વાગત કરીએ. સેનાને શત શત વંદન અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી.
આ વંદે ભારત ટ્રેનમાં હું સોમનાથથી ત્યાંથી હું જોઈન્ટ થઈ છું. ખૂબ જ સરસ ટ્રેન છે અને વંદે ભારતમાં એકવાર લાવો લેવા જેવો છે. અને આ ટ્રેન જો હજી લાંબા રૂટ ઉપર જો લાગુ પડી જાય તો વધુ બધું સગવડ મળી રહે બધાને, અને એ માટે આ બધું બહુ જ સરસ છે અને ટ્રેન ખૂબ જ સરસ છે.
આ એક જ્યોતિર્લિંગ છે તો સામે બીજું જ્યોતિર્લિંગ સુધી લંબાવાય તો વધુ સારું પડે અને બધાને દર્શનનો લાભ મળે.
જુનાગઢથી સોમનાથ આ વંદે ભારત ટ્રેનમાં અમે મુસાફરી કરવા માટે વેરાવળ આવ્યા છીએ. સોમનાથ દાદાના દર્શન કર્યા પછી આજે જે વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન છે એમાં અમે વેરાવળ સ્ટેશને આવી ગયા છીએ અને આજે અમે ત્રીસ મહિનો ફ્રીમાં મુસાફરી કરીએ છીએ. વંદે ભારત, જય હો જુનાગઢ, વંદે ભારત. આ વંદે ભારત પહેલી વાર અમે જોઈ અને અમને ફ્રીમાં મુસાફરી કરવાનો જે ચાન્સ મળ્યો છે એ અમે કદાપી ભૂલી નહીં શકીએ. અને મોદી મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર. આ વંદે ભારત ટ્રેન સોમનાથથી સાબરમતી સુધીની જે ચાલી કરી છે, અનેક ઘણા મુસાફરોને લાભ મળશે અને સોમનાથ દાદા જે પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથનું, એના દર્શનનો લાભ વધારેમાં વધારે વ્યક્તિ લઈ શકે એ માટે આપણે મોદી સાહેબે વંદે ભારત ટ્રેનની જે લીલી ઝંડી આપી છે એને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. અને જય હો જુનાગઢ, જય હો સોમનાથ. વંદે ભારત ટ્રેનને અમને ખૂબ ખૂબ જય જય ગરવી ગુજરાત, જય ગરવી.
શું કહેશો, સોમનાથને મહત્વની ટ્રેન મળી છે, સુવિધાઓ વધારો થયો છે સમગ્ર વિગત.
આજે દેશના પ્રધાનમંત્રી ઓપરેશન સિંદૂર પછી ગુજરાતમાં પ્રથમ વખત આવતા હોય ત્યારે ગુજરાતના લોકોમાં એક ઉત્સાહ છે અને દેશના પ્રધાનમંત્રી આજે ચોવીસ હજાર કરોડથી પણ વધારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના. સોમનાથ આજે વેરાવળ રેલવે સ્ટેશનથી સોમનાથ અને જુનાગઢના લોકોમાં પણ એક અલગ ઉત્સાહ છે, કારણ કે ઓપરેશન સિંદૂર અને સાથે સાથે સોમનાથથી લઈને સાબરમતી સુધીની એક રેલવેની સુવિધામાં વધારો થયો છે. વંદે ભારત ટ્રેનની આજે શરૂઆત થઈ રહી છે. આ વિસ્તારના લોકોની ખૂબ ઘણા સમયથી માગણી હતી કે સોમનાથથી લઈ અને સુરત સુધીમાં ક્યાંક ને ક્યાંક એક વંદે ભારત ટ્રેનની શરૂઆત, અને આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આમની આજે શરૂઆત થવાની છે, ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને સાથે સાથે અમારા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો અને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને આ સોમનાથ જ્યોતિર્લિંગ છે, આ ટ્રેન આપવામાં આવી છે, આગામી દિવસોમાં કેવી સુવિધામાં હજી વધારો થઈ શકે?
ખાસ કરીને જ્યારે સોમનાથની વાત આવતી હોય ત્યારે જ્યારે મેં પ્રશ્ન પૂછ્યો હતો રેલવે મંત્રીશ્રીને આ વિસ્તારના વિકાસ માટે અને આ વિસ્તારની કનેક્ટિવિટી, ત્યારે એમણે પણ કહ્યું હતું કે સોમનાથ એ આપણું પ્રથમ જ્યોતિર્લિંગ અને પ્રવા યાત્રાળુઓ ખૂબ સોમનાથમાં આવતા હોય તો એમની કનેક્ટિવિટીમાં અને રેલવે સુવિધાઓમાં વધારેમાં વધારે વધારો કેમ થાય એવા અમારા પ્રયત્ન રહેશે. આપણું એકસો પચાસ કરોડથી પણ વધારે ખર્ચના સાથે નવું સોમનાથનું રેલવે સ્ટેશન બનાવી રહ્યા છે અને એ રેલવે સ્ટેશનની ડિઝાઇન છે જે આપણા સોમનાથ મંદિરના આબેહૂબ થાય એવા એમના પ્રયત્ન છે અને સાથે સાથે આ વિસ્તારની કનેક્ટિવિટી વધે એટલા માટે અશ્વિની વૈષ્ણવજીએ પણ ખાતરી આપી છે ને એમની શરૂઆત આજે વંદે ભારતથી થઈ ચૂકી છે.
રાજેશભાઈ, અંતિમ સવાલ, આ સુવિધાઓમાં તો વધારો થાય છે, પરંતુ અઢી વર્ષથી શહેરમાં બે ઓવરબ્રિજના કામ ચાલી રહ્યા છે જે ગોકળગાયની ગતિએ ચાલે છે, તે માટે કેવા પ્રયત્નો હાથ ધરાશે?
નહીં, ખાસ કરીને એમનું મારે આજે ડીઆરએમ જોડે અને વાત થઈ છે, એમને વહેલી તકે કામ પૂર્ણ થાય અને એમનું સુપરવિઝન પણ ખાસ કરીને કોઈ ચોક્કસ વ્યક્તિને આપે અને સમય મર્યાદામાં એ કામ બંને બ્રિજોના પૂરા થાય એવી આજે જ મારે ચર્ચા થઈ.
હું અનીશ રાજ, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી અને ડીઆરયુસીસી નો સભ્ય છું. ખાસ કરીને આજે વાત કરીએ તો આપણે જે સોમનાથ વિસ્તારમાં ઘણા સમયથી લોકોની માંગણી હતી કે ડાયરેક્ટ વંદે ભારત ટ્રેન મળે, તો આજે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ ના રોજ માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે લીલી ઝંડી અપાઈ છે. આજે પહેલી ટ્રીપ વેરાવળ સોમનાથથી અમદાવાદ સુધીની અત્યારે જઈ રહી છે. લોકોનો ખાસ ઉત્સાહ છે કે આ જે વંદે ભારત છે એ અનેક ફેસિલિટીથી સજ્જ છે અને ખાસ કરીને કે અનેક કનેક્ટિવિટી કે જે દેશ વિદેશના યાત્રીઓને ખાસ અહીંયા સોમનાથ આવવા અને દર્શન કરીને પાછા જવા માટેની આ સુવિધાજનક એક વંદે ભારત ટ્રેન જે ઘણા સમયથી લોકોની માંગણી હતી તે આપણા વડાપ્રધાન તેમજ રેલવે પ્રધાન અશ્વિની વૈષ્ણવ તેમજ અમારા સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમાની મહેનતને રંગ લાવી છે. અમે ડીઆરસી ના સભ્યો તેમજ સ્થાનિક રેલવે કમિટીના સભ્યો દ્વારા અનેક વખત રજૂઆત કરેલી છે. હજી પણ અમારી માંગણી છે કે આગળ એવી કનેક્ટિવિટી ટ્રેન મળે.
મારું નામ નરેન્દ્રજી ભેસલા છે. વંદે ભારત ટ્રેન સાબરમતીથી સોમનાથ સુધીની સુવિધા માટે બનેલી છે. જેથી મોદી સાહેબે જે આ કાર્ય કર્યું છે એ સરસ ને શુભ છે. જેથી પ્રવાસીઓ માટે ખરેખર આ ઉપલબ્ધિ સારી એવી છે. પ્રવાસીઓ માટે ખાસ કરીને સોમનાથથી સાબરમતી જવા માટેનું સરળ અને સુખ સુવિધા માટેનું આ જે ટ્રેન છે, અને આમાં રહેવા જમવા માટેનું સુવિધા છે અને બહુ ખરેખર સારું છે.
ખાસ કરીને સોમનાથ મંદિર આવેલું છે, યાત્રિકોને સારી સુવિધા મળી રહી છે.
સારી સુવિધા મળેલી છે, યાત્રિકોને સારી સુવિધા મળે છે. સોમનાથ મંદિર ત્યાં આવેલું છે અને અમદાવાદ પહોંચવા માટેનું સમયસર પહોંચી શકે એમ છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે ધૈર્ય જનેશા. હું આ ટ્રેનમાં પહેલી વાર સફર કરું છું. આના ટ્રેનનું નામ છે વંદે ભારત એક્સપ્રેસ. આમાં બહુ સારો લક્ઝરી એક્સપિરિયન્સ મળે છે મને. આ ટ્રેનમાં હું પહેલી વખત સફર કરું છું. આ ટ્રેન બહુ જ સારી છે. આ
ખાસ કરીને સોમનાથ મંદિર આવેલું છે, યાત્રિકોને સારી સુવિધા મળી રહી છે, શું કહેશો?
હા, આ આ ટ્રેન ગુજરાતથી ગીર સોમનાથથી લઈને અમદાવાદ સુધી નોનસ્ટોપ ચાલી રહી છે. તેમાં અમદાવાદથી જે યાત્રિકો બેસે છે તેમને બહુ સારો એક્સપિરિયન્સ મળશે અને તે ડાયરેક્ટ ગીર સોમનાથ અહીંયા આવી શકે છે અને સોમનાથ બાપાના ડાયરેક્ટ દર્શન કરી શકે છે.
આજે વંદે ભારતમાં મુસાફરી માટે આવી છું. વંદે ભારતમાં ખૂબ ખૂબ સરસ અનુભવ રહ્યો. ટ્રેન એટલી બધી સરસ છે કે અમને બહુ આનંદ આવ્યો જોઈને. બધા બહેનો અમે જોવામાં મુશ્કેલ થઈ ગયા અને વંદે ભારત એ ખૂબ લાવો છે એક જીવનનો લેવા જેવો.
સોમનાથ લગી, સોમનાથ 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 થી અમદાવાદ સુધી હાલે થતી કેટલીક લાંબી થવી જોઈએ?
અને આ અને આ ટ્રેન ખૂબ જ લાંબી હજી મુંબઈ સુધી થવી જોઈએ. મહારાષ્ટ્ર, ભારતના દરેક રાજ્યોમાં આ લોકોને લાભ મળવો જોઈએ એવું.
જ્યોતિર્લિંગ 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 થી જ્યોતિર્લિંગ થી જોડાય એવી તમારી ભાવના?
જ્યોતિર્લિંગ, હા, બસ બધા જ્યોતિર્લિંગોમાં જોડાય, હરિદ્વાર સુધી જાય એવી અમારી ઈચ્છા છે મનની.